તો ગુડ મોર્નિંગ મિત્રો, મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, હું જાંબુડા હેઠે ઊભો છું. કોર તો આવી ગયો જો. તો હવે જાંબુડા થઈ જશે બે ખાધ મહિના. મારા ઘરનો નજારો તમે જોઈ શકો છો. પાડી બાંધી છે નાની એવડી. આ ઝાડવા છે અને અહીંયા હું હો. તો બ્લોકમાં બની રહીજો, તમને મજા આવશે મારા નવા બ્લોકમાં. નામ બેન પોતા કરે. તો આગળ હાલો, બની રહીજો. આપણે ઘરમાં હવે હાલ્યા જાય. આમાં તો પોતું કરી નાખ્યું, આમાં પોતું બાકી છે. હાલો, ઘરમાં પોગી ગયા આપણે. આને તમે ઓળખતા છો. આ ગીત બંધ કર, ગીત બંધ કર. એવું મારે પેલા બ્લોકમાં વળી પાછું આવી જાય કોપીરાઇટ નહીં મિત્રો. તો હાલો મિત્રો, બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારમાં 3, 3:30 થઈ ગયા. તડકો તમે જોવો એકવાર, તડકો એટલે વાત જ ન પૂછો. હા, જો ટોપી પહેરી ગયો ટોપી. એ ટોપી ઊંચી કરી તારી. હે તડકાનું હે કામ કરવાનું અત્યારે. આપણે બસ અત્યારે મોજ કરી જો. તો બ્લોકમાં બિના ગયો. તો મિત્રો, અત્યારે મને એમ કે વિડીયો બનાવજો, આ એમ કે તડકાના. હાલો, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવવો હોય તો હવે. હા, અહીંયા લોકેશન આ ઝાડો થોડુંક થોડુંક સાયો ના આવતો, અહીંયા હાલે વિડીયો બનાવવાનો. તો આને અત્યારે વિડીયો બનાવી દે આપણે થોડા ઘણા તડકાના. આ પાછું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી દે. હાલો, આદાને ટોપી વોપી પહેરીને તૈયાર થઈ ગયો. તો હાલ તો બૂટ પહેલા, હાલ તો બનાવી દે. તો બ્લોકમાં તમે બના રહીજો, આગળ મજા આવશે હજી. મિત્રો, આપણને નાસ્તો લેવા મોકલા છે. હાલો, આપણે નાસ્તો લેતા આવીએ, ઠંડુ બંડુ કંઈક લેતા આવીએ. આના હાટું વિડીયો બનાવી લીધા. હવે નાસ્તો વાસ્તો લેતા આવી. એક નાસ્તો કરી લે તડકાનો, ઠંડુ બંડુ પી લઈ. તડકો આમ હવે. હાલો, આપણે નાસ્તો લેવા હાલ્યા જાય દુકાને.
તમે વ્લોગમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો, આપણે તડકાના ઘરે પૂગી ગયા છે. પેપ્સ ને આઈસ્ક્રીમ ને થોડો ઘણો નાસ્તો. ચાલો તો અંદર જઈને મળીએ. આઈસ્ક્રીમની ડબ્બી દઈ દીધી, હવે ખાવા માંડશે. ગોખલામ કરી ગયો. તો જોઈ શકો છો મિત્રો તમે, સનસેટ થઈ રહ્યો છે. અત્યારનો નજારો કંઈક આવો છે ધાબા ઉપરથી સાંજે. આ ટાવર છે અમારા ગામનો. બાજુ સનસેટ થાય છે. આ કંઈક ગામનો નજારો છે આ રીતનો. તો મિત્રો, હાલો આપણે આપણી પાડીને પાણી પાવા. આપણી પાડી અહીંયા બાંધી હવાની તરસી તરસી તો નથી, પણ મેં પાઈ દીધું એકાદ. હાલો પાછું પાણી પાઈ દે, પી કેટલું પીવે. જોઈ શકો તમે મિત્રો. હો પાણી પાડોળી મારી. હું આયા ઉભોય ના પાયે. હા, પી લીધું બસ, એટલું જ ન હાલે. પીજા તો મને ગોથા મારશે નથી. હાલો મિત્રો, આને તો પાણી જાજુ ન પીધું, આપણે લઈને પાછા ભાગી જાય. બધા જોવે છે મને શું કરે છે. તો મિત્રો, બાય બાય, મળીએ એક નવા બ્લોગ સાથે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. આ બ્લોગમાં તો તમે નવા જ છો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો બધા. મળીએ એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી.